તો રાજ્યની નેનો નગરી તરીકે પોતાની ઓળખ ઊભી કરનાર સાણંદ જીઆઈડીસી પોતાની અલગ જ નામના ધરાવે છે. દેશનો પહેલો સેમી કંડક્ટરનો પ્લાન્ટ સાણંદ જીઆઈડીસી સ્થાપવામાં આવી રહ્યો છે. ત્યારે સાણંદ જીઆઈડીસી દ્વારા ગ્લોબલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેના બીજા દિવસે પણ લોકો ભારે ઉત્સાહ અને પ્રતિસાદ જોવા મળ્યો હતો.
સાણંદ જીઆઈડીસી ગ્લોબલ એક્સપોમાં તમામ લોકોનું ધ્યાન ખેંચવા માટે વેસ્ટ પાણીનો ઉપયોગ બેસ્ટ તરીકે કેવી રીતે કરી શકાય તે માટેનો એક પ્લાન્ટ મૂકવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ કંપનીઓ દ્વારા પોતાનું કેમિકલ યુક્ત પાણી જાહેર રસ્તા કે અન્ય જગ્યા પર છોડી રહ્યા છે. તે પાણીને રિસાયકલ કેવી રીતે કરી શકાય, તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે અને પીવાલાયક એટલે કે શુદ્ધ પાણી કેવી રીતે બચાવી શકાય તે માટે પ્લાન્ટ જોવા મળ્યો. આ પ્લાન્ટ દ્વારા અલગ અલગ કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી આ પ્લાન્ટ થકી રિસાયકલ કરીને તેને વાપરવા માટે ઉપયોગમાં લઈ શકાય તેની સમગ્ર માહિતી આપતો plant Sanand G I D C global expo બે હજાર પચીસમાં જોવા મળ્યો હતો.
એક કોમન સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, એટલે જે ટોયલેટમાંથી અને બીજું ગંદુ પાણી ફેક્ટરીમાંથી નીકળે છે એ પાણીને ભેગું કરીને આજની તારીખે સાણંદ જીઆઈડીસીમાં એને ડિસ્પોઝલ માટે પાઇપલાઇન નથી, તો એ બધું પાણી આપણે ખાળ કૂવામાં નાખીએ છીએ. ખાળ કૂવા ભરાઈ જાય છે અને ઉભરાય છે, એટલે પાણીને પંપ આઉટ કરીને લઈ જઈને કશે નાખવું પડે, જેને કારણે પ્રદૂષણ થવાની શક્યતા રહે છે. આપણે આ જે પ્લાન્ટ બનાવીએ છીએ એ પ્લાન્ટની અંદર આ પાણી એક ઇમ્પોર્ટેડ ટેકનોલોજી છે, જેના દ્વારા એકદમ પ્યોર, એટલે કે આપણે જે પીવાનું પાણી હોય એટલું ચોખ્ખું પાણી કરીને આપણે એને સાફ કરીશું. અમે ટેન્કરથી પાણી કલેક્ટ કરીશું ફેક્ટરીમાંથી અને એને લાવીને આ પ્લાન્ટની અંદર, સેન્ટ્રલાઇઝ પ્લાન્ટની અંદર આપણે એને ટ્રીટમેન્ટ કરીશું.
ગુજરાતની એક કંપની જે દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ પોતાની અલગ ઓળખ ઊભી કરી રહી છે. સાણંદ જીઆઈડીસી ગ્લોબલ એક્સપોમાં આવી એક કંપની કે જે એક હજાર ટન જેટલી પ્લાસ્ટિક બેગ તૈયાર કરી રહી છે, જે ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ એક્સપોર્ટ કરે છે. આ કંપની દ્વારા બનાવવામાં આવતા માલનું પંચાણું ટકા નિકાસ વિદેશમાં કરવામાં આવી રહ્યું છે. અનેક કંપનીઓ કે જે આ સાણંદ ગ્લોબલ એક્સપોમાં આવી છે, જે ગુજરાતનું નામ ઉદ્યોગ ક્ષેત્રે રોશન કરી રહી છે.
ડોમેસ્ટિકમાં સપ્લાય છે અને મેજર અમારું એક્સપોર્ટ છે, પણ ડોમેસ્ટિકમાં પણ અમારું સારું એવું સપ્લાય છે. તો અહીંયા જે ડિફરન્ટ ડિફરન્ટ જે કંપનીઝ અહીંયા આવી છે, તો એમાંથી અમુક અમુક કંપનીઝ એવી છે કે જે અમારી સેલ્સનો તો ઇમ્પોર્ટન્ટ રોલ છે જ, બટ અપાર્ટ ઓફ સેલ્સ અહીંયા એવી ઘણી કંપનીઝ છે જે પરચેસમાં બેનિફિશિયરી છે. So we could connect so many local vendors for our requirement of the purchase. So અહીંયા સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે લાઈક નાના નાના વેન્ડર્સ છે, એને ઇઝીલી કનેક્ટ થઈ થઈ શકાય છે અને પરચેસમાં સારો એવો બેનિફિટ થાય છે. અને સેલ્સમાં પણ અમુક અમુક એવા વેન્ડર્સ છે જેને ડોમેસ્ટિકમાં અમે નથી કેટર કરતા, પણ આ એક્સપોમાં ઘણા એવા નવા નવા વેન્ડર્સ છે જેને અમે લોકો મળી શક્યા છીએ અને ઇન ફ્યુચર હોપફુલી એ પોટેન્શિયલ ક્લાયન્ટ્સ એ રેગ્યુલર ક્લાયન્ટ્સમાં કન્વર્ટ થશે.
સાણંદ જીઆઈડીસી ગ્લોબલ એક્સપોમાં મોટી કંપનીઓની સાથે સાથે એમએસએમઈ ઉદ્યોગકારો પણ આ એક્સપોની અંદર આવીને મોટી કંપનીઓની સાથે ડીલ નક્કી કરી રહ્યા છે. નાના સ્ક્રૂ બનાવનાર કંપની માટે મોટી મશીનરી કંપની સાથે ડીલ કરવા માટેનું ગ્લોબલ એક્સપો એ ઉત્તમ સ્થળ બન્યું છે. પ્લાસ્ટિક થેલી, આયુર્વેદિક દવાઓ, સેફ્ટી શૂઝનો વ્યવસાય કરનારા માટે પણ આ સાણંદ જીઆઈડીસી ગ્લોબલ સમિટ બે હજાર પચીસ ઉત્તમ સ્થળ બન્યું છે. આ સમિટ થકી નાના ઉદ્યોગકારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જેટલી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, they have something unique, they have something different. Like તમે આમ જુઓ કે લોકો લાઈક નાની નાની વસ્તુ છે, લાઈક ફ્રોમ ફોર એક્ઝામ્પલ સ્ક્રૂઝથી લઈને like heavy machineries, they they have everything, like every little little details they are uh, uh, like um like every every little details they are uh, taking care of, and they are making it a huge brand, it making it a huge company. So definitely મન બહુ આમ સારું લાગે છે that uh, companies are growing and Sanand G I D C is growing.
Rahul Trivedi, Gujarat First, Sanand.